રાજ્યમાં ઠંડા પવનથી ઠંડીની અસર. નલિયામાં 5 ડિગ્રી, માઉન્ટ આબુમાં બરફની ચાદર, તો સૌરાષ્ટ્રમાં કોલ્ડ વેવની આગાહી. નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સત્યડે ન્યૂઝ, હું છું પૂજા. Gujarat માં કડકડતી ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. નલિયામાં 5 ડિગ્રી તાપમાન નોંધાયું છે, તો બીજી તરફ રાજકોટમાં 9.7 ડિગ્રી તાપમાન નોંધાયું છે. શાળાઓ માટે પણ 9 વાગ્યાનો સમય રાખવાની માંગ કરવામાં આવી રહી છે. માઉન્ટ આબુમાં પણ બરફની ચાદર છવાઈ ગઈ છે. 24 કલાક સુધી ઠંડીનો પ્રભાવ યથાવત રહેશે. Gujarat માં શિયાળાની ઠંડીનો ચડાવ આ વર્ષે ખૂબ જ જોવા મળી રહ્યો છે. 2 દિવસથી રાજ્યમાં ફૂંકાતા બર્ફીલા પવન અને ઘટતું તાપમાન સામાન્ય જનજીવન પર અસર કરી રહ્યા છે. છેલ્લા 24 કલાકમાં Gujarat ના વિવિધ વિસ્તારોમાં ઠંડીના પ્રભાવી નિદર્શન મળી રહ્યા છે, તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં ઠંડીનો પ્રભાવ વધતા લોકો માટે ગરમ કપડાં અને તાપણા પરાશ્રિત બન્યા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યના નલિયામાં સિઝનનું સૌથી ઓછું 5 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ તાપમાનની વિમુક્તિ સાથે નલિયાના વિસ્તૃત વિસ્તારોમાં ઠંડીથી જનજીવન પર ગંભીર અસર પડી છે. લોકો રાહત માટે ગરમ કપડાં અને તાપણાનો ઉપયોગ કરી રહ્યા છે. બીજી બાજુ રાજકોટ શહેરમાં પણ પારો 9.7 ડિગ્રી પર આવી ગયો છે, જેના કારણે સ્થાનિકો ઠંડીનો સામનો કરી રહ્યા છે. આ સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના વિસ્તારોમાં કોલ્ડ વેવની આગાહી પણ કરવામાં આવી છે. રાજકોટમાં જ્યારે પવનની અસરથી તાપમાન 5.9 ડિગ્રી ઘટ્યું, ત્યારે 9.7 ડિગ્રીનું લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. આ પ્રકારના પલટાઓનું પરિણામ શહેરની શાળાઓ પર પણ પડ્યું છે અને જિલ્લા શિક્ષણ અધિકારીઓને 9 વાગ્યાનો સમય કરવાની સૂચના આપવામાં આવી છે, જેથી બાળકોને ઠંડીથી બચાવવાનું રહેશે. Ahmedabad માં પણ તાપમાન 13.4 ડિગ્રી સુધી ઘટી ગયું હતું, જ્યારે vadodara અને surat માં તાપમાનમાં ઘટાડો થયો છે. Ahmedabad, અમરેલી, ભાવનગર, ભુજ, ડીસા, પોરબંદર અને અન્ય મુખ્ય શહેરોમાં ઠંડીનું જોર વધી ગયું છે. માઉન્ટ આબુ રાજસ્થાનનું હિલ સ્ટેશન પણ ઠંડીના મોજમાંથી બચી શકી રહ્યું નથી. તાપમાન -3 ડિગ્રી સુધી પહોંચી ગયું છે, જેના કારણે બરફની ચાદર છવાઈ ગઈ છે. સ્થાનિકો અને પ્રવાસીઓ આ ઠંડીની મજા માણી રહ્યા છે, છતાં ઠંડીના કારણે બહાર જતા લોકો માટે પણ એક પડકાર બની રહ્યો છે. હવામાન વિભાગ અનુસાર આગામી 24 કલાક સુધી ઠંડીનો પ્રભાવ યથાવત રહેવાની સંભાવના છે. રાજ્યમાં ઉત્તરથી પવનનો પ્રવાહ વધવાનો છે, જે વધુ ઠંડી લાવશે. પવનની દિશા હવે ઉત્તર પૂર્વ તરફ બદલાઈ રહી છે, જેના કારણે ઠંડીમાં કેટલીક નરમાઈ થઈ શકે છે, પરંતુ સમગ્ર રાજ્યમાં ઠંડીનો પ્રભાવ યથાવત રહેશે. આ ઠંડીથી લોકો તાપણાનો ઉપયોગ વધારે કરશે અને શિક્ષણ વિભાગને યોગ્ય પગલાં લઈ વિદ્યાર્થીઓને સુરક્ષિત રાખવાનો પ્રયત્ન કરવો પડશે. વધુ સમાચાર માટે જોતા રહો સત્યડે ન્યૂઝ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.